PUJARA NEWS NETWORK. નમસ્કાર. પાટણના રાધનપુર રાધનપુર ખાતે આવેલ જીઆઈડીસીમાં ચોરીની ઘટના. એસ એસ એન્ટરપ્રાઇઝ નામની પેઢીની અંદર બની ચોરીની ઘટના. રાધનપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. અંદાજિત ચાર લાખ છ હજાર પાંચસો હજાર રૂપિયા જેવી રોકડ રકમની ચોરીની ઘટના. વેપારી દ્વારા રાધનપુર પોલીસની કરવામાં આવી જાણ. રાધનપુર પોલીસ જીઆઈડીસી ખાતે પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. જીઆઈડીસીની અંદર અન્ય જગ્યાએ ચોરી ભંગારના ગોડાઉનનો પણ ચોરનો પ્રયાસ, જેમાં સબર સ્ક્રેપની અંદર તો અન્ય દિત્યા ઇન્ડસ્ટ્રીની અંદર ત્રીસ હજાર રૂપિયાની રોકડની ચોરી, સીસીટીવીમાં ચોરો થયા કેદ. રાધનપુર પોલીસને કરવામાં આવી જાણ. અગાઉ પણ જીઆઈડીસીની અંદર બની ચોકી સે ચોરીની ઘટનાઓ. રાધનપુર જીઆઈડીસીના વેપારીઓમાં ભયનો માહોલ. જીઆઈડીસીમાં વારંવાર બની રહેશે ચોરીની ઘટના. પાંચ ચોર થયા સીસીટીવીમાં કેદ. ગુજરાતી સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.